જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. ચાણસ્મા તાલુકામાં કાનાગોળ કરીને એક નાનું સરખું ગામ હતું. આ ગામમાં દેવાહાલ કરીને રબારી માતા વિહત મેલડીનો ભૂવો હતો. દેવાહાલને ગાય ભેંસોનું ઘણું હેત હતું અને આમ કરતા કરતા 3 વર્ષનો દુષ્કાળ પડ્યો અને કન્હાગોરના રબારીઓ પોતાની ગાયો લઈને પરદેશ ચરાવવા માટે નીકળી પડ્યા. એટલે દેવાહાલે વિચાર કર્યો કે મારે પરદેશ મારી ગાયોને લઈને જવું છે. આમ વિચારી દેવો હાલ વિહત મેલડીના મંદિરે આવ્યા અને કીધું કે મારી વિહત મેલડી દોઢ આપે તો ગાયો ભેંસોને લઈ પરદેશ જવું છે, પણ મારી વિહત મેલડીનો દોઢ છૂટતો નથી. આમ કરતા કરતા 4-5 મહિનામાં દેવાહાલની ગાયો દુષ્કાળના કારણે મૃત્યુ પામી. પછી છપ્પનિયો દુષ્કાળ ઉતરી ગયો અને સારો વરસાદ થયો એટલે કન્હાગોરના રબારીઓ પરદેશથી પાછા પોતાના ગામમાં આવ્યા. એક દિવસ દેવાહાલના ઘરના બાજુમાં જે રબારીઓ પરદેશથી ગાયો ચરાવીને ઘરે આવ્યા હતા તેમના ઘરે સાસ લેવા ગયા એટલે બાજુના રબારીએ દેવાહાલના ઘરનાને સાસ તો આપી પણ એક મેનુ માર્યું કે સાસ ખાવી હોય તો ઘરે બેઠા સાસ દૂધ ન મળે, તેના માટે પરદેશ ગાયો ચરાવવા જવું પડે. દેવાહાલના ઘરનાએ ઘરે વાત કરી કે હવે હું ક્યાંય સાસ લેવા નહીં જાઉં, કેમ કે આ લોકો આવા મેના મારે છે. અને ત્યારે દેવાહાલે કીધું સારું, કાંઈ વાંધો નહીં. અને દેવાહાલ તેમના ખેતરમાં ગયા. સારા વરસાદના કારણે ખેતરમાં સારું ઘાસ ઉગ્યું હતું. આ ઘાસને જોઈને દેવાહાલે ઓરતો કર્યો કે માં વિહત મેલડી, મારા ખેતરમાં સારું ઘાસ તો ઉગ્યું છે, પણ આ ઘાસ ખાવા માટે મારા દેવાની ગાયો જીવતી નથી અને માં તમે દોઢ ના આપ્યો અને મારી ગાયો છપ્પનિયા દુષ્કાળમાં હોમાઈ ગઈ. દેવાહાલની આ વાત વિહત મેલડી કાનો કાને સાંભળી રહી હતી. મધરાત્રે વિહત મેલડી દેવાહાલને સપને આવી અને કીધું કે દેવા, તમને મેં દોઢ નથી આપ્યો, પણ હું જાણું છું જો તમે પરદેશ ગયા હોત ને તો પાછા ન આવોત. ગાયો તો કાલે આવશે, પણ તમને હું ક્યાંથી લાવત? અને કાલે સવારે તમારા ખેતરમાં જાઓ, હું વિહત મેલડી 2 ગાય અને એક બળદ મોકલું છું, તમે આ ગાયોને બોલાવો કરીને ઘરે લેતા આવજો. અને સવારે દેવો હાલ તેમના ખેતરમાં ગયા અને થોડી વાર ઊભા રહ્યા અને વિહત મેલડીએ 2 કાબરી ગાય અને એક બળદ મોકલ્યો. દેવા હાલે વિચાર્યું કે કોઈ ગુવાળ તો આવતો નથી ને, અને ચારે બાજુ જોઈને ગાયોને બોલાવો કર્યો અને ગાયો દેવાહાલની પાછળ પાછળ તેમના ઘરે આવી. દેવાહાલની આંખમાં આંસુ પડી ગયા કે મારી વિહત મેલડી ગાયો લાવી, બાપો વિહત મેલડી બાપો. આમ કરતા કરતા એક દિવસ મોઢેરાનો જમાદાર કાન્હાગોરના ગામની પરવાડેથી નીકળ્યો. આ જમાદારને દેવાહાલનો બળદ ગમી ગયો એટલે જમાદારે દેવાને પૂછ્યું કે આ બળદ કેટલા રૂપિયામાં આપવો છે? એટલે દેવો બોલ્યો કે અમારે આ બળદ વેચવાનો નથી, આ બળદ મારી વિહત મેલડીનો છે.
એટલે જમાદાર બોલ્યો કે દેવા, આમ તો આ બળદ રૂપિયા આપીને ખરીદવો તો, પણ તે તારી વિહત મેલડીનું નામ લીધું ને એટલે આ બળદ વગર પૈસે લઈ જાઉં છું. તારી વિહત મેલડી જબરી વાઘ મારું હોય ને તો આ બળદ લેવા મોઢેરાના નાકે મોકલજે. અને જમાદાર બળદ લઈને મોઢેરાના માર્ગે પડ્યો. દેવો વિહત મેલડીના મઢમાં આવીને કીધું કે માં, આપણો બળદ મોઢેરાનો જમાદાર લઈ ગયો છે અને કીધું કે તારી વિહત મેલડી જબરી હોય તો મોઢેરા બળદ લેવા મોકલજે. અને મારી દેવાહાલની વાજન વિહત મેલડી બોલી કે દેવા, તમે ઘરે જાઓ, હું મોઢેરા જાઉં છું. અને વિહત મેલડી પાગલો રથડો જોડીને મોઢેરા આવી અને જમાદારના ઘરે આવી. જમાદારના ઘરે આવીને વિહત મેલડીએ ધુનાપો મૂક્યો અને નાનાથી માંડીને મોટા બધા ધૂણવા માંડ્યા અને જમાદારના ઘરે દુઃખ ચાલુ થઈ ગયું. પછી આ જમાદારે સારા ભુવા તેડાવ્યા અને કાનાગોરથી દેવા આલને બોલાવ્યા. દેવાને માંડ મનાવી બળદનો ન્યાય કર્યો અને પછી વિહત મેલડીએ મોઢેરામાં આસન વાળ્યું. બાપો દેવા હાલની જોગણી વિહત મેલડી, ધન છે તારા અવતારને. તો મિત્રો, આવા નવા અને જૂના ઇતિહાસ જોવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય વિહતમાં.